રાજકોટમાં સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવશે. આ આયોજન બે ઓક્ટોબરના રોજ પ્રોજેક્ટ ટીમ દ્વારા ગાંધીગ્રામના કમ્યુનિટી હોલ ખાતે કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ રાજેનભાઈ બી જાદવ, સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળના માનદ મંત્રી છું, રાજકોટ. અમારે દર વખતે સંસ્થા વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરે છે. આ વખતે બે હજાર ચોવીસ વિદ્યાર્થી સત્કાર સમારંભ બીજી ઓક્ટોબરના હોય છે અને આની અંદર અમે દસ બાર ડિપ્લોમા ડિગ્રીમાં ડૉક્ટરો, સીએ અને બધી અલગ અલગ ફેકલ્ટી સાથે સમાજના જે વિવિધ સારી પોસ્ટ ઉપર કોઈ ગયા હોય, સારા સન્માન કર્યા હોય, ટૂંકમાં સમાજની અંદર સારું કામ કર્યું હોય અથવા કેન્દ્ર સરકાર દ્વારા એમને એવોર્ડ આપ્યા હોય, એવા વિવિધ સન્માન પણ અમારી સાથે કરીએ છીએ. અત્યારે અમારે ત્રણસો ને બાવીસ વિદ્યાર્થી પ્લસ અમારે સાત છે એ વિવિધ ક્ષેત્રે જે આગળ આવ્યા છે એમના સન્માન છે. અમારું આયોજન શ્રી સોરઠિયા પ્રજાપતિ જ્ઞાતિ મંડળ, ગાંધીગ્રામ, લાખના બંગલા પાસે, રાજકોટ. અમે સમાજના લોકોને આ જે સત્કાર સમારંભ કરીએ છીએ એના દ્વારા એવો સંદેશ આપીએ છીએ, ખાસ તો વિદ્યાર્થીઓને, કે આમાં જે વિદ્યાર્થીઓ આવે છે ટોપ ઉપર એને અમે શિલ્ડ આપીએ છીએ. એને જોઈ કે આ લોકો આટલા આગળ છે તો અમારે પણ સારી મહેનત કરી અને આગળ આવવું જોઈએ, એવો અમારો કમિટીનો બધાનો ધ્યેય છે.